ભગવાન મહાવીર સ્વામીના ૨૬૪૩મા જન્મ કલ્યાણ દિવસે માધાપર મોટી બજાર જૈન સંઘ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માધાપરના સમસ્ત જૈન સમાજના લોકો જોડાયા હતા. ભગવાન મહાવીરનો વિશ્વ માટેનો સંદેશ હતો શાંતિ, કરુણા, પ્રેમ અને અહિંસા. તમામ લોકો મહાવીર સ્વામીના એ સંદેશને સ્વીકારે, એનું અનુકરણ કરે તો દેશમાંથી અશાંતિ દૂર થાય અને શાંતિ ફેલાઈ જાય. એને અનુલક્ષીને ગઈકાલે 108 જેટલા દેશોના નવકાર મંત્રનો જાપ કરવામાં આવ્યો હતો. આજ રોજ સમસ્ત જૈન સમાજ એવા ઉદ્દેશ્ય સાથે માધાપર સમસ્ત જૈન સમાજના તમામ લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
શ્રી માધાપર મૂર્તિ પૂજા જૈન સંઘ આજે મહાવીર જન્મ કલ્યાણક, મહાવીર સ્વામી ભગવાનનો 2643મો જન્મ કલ્યાણક આજે માધાપર જૈન સંઘ ઉજવી રહ્યો છે, ત્યારે અમે ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. આજે માધાપર જૈન સંઘ સમગ્ર માધાપર અલગ અલગ રીતે વિવિધ સેવા કાર્યો કર્યા. એમાં સવારે 51 ગાડી સમસ્ત જૈન સમાજ તરફથી 51 ગાડીનું ઘાસનું વિતરણ કરવામાં આવ્યું. ગામે ગામ ઘાસ મૂકવામાં આવ્યા. રોટલા, રોટલી, ગાયોને, કૂતરાઓને રોટલા, જીવદયાના કાર્યો અનેક કરવામાં આવ્યા. આ રીતે સવારથી સાંજ સુધી કુંડા વિતરણ, પંખીને ચણ, ગાયોને ચારો, આ રીતે હર્ષ અને ઉલ્લાસથી આજે માધાપર જૈન સંઘ બહુ સારી રીતે મહાવીર જન્મ કલ્યાણકનું ઉજવણી કરી રહી છે.
ભગવાન મહાવીરનું જે સંદેશ છે વિશ્વ માટે, મૈત્રી, કરુણા, પ્રેમ અને અહિંસા, એ ને આપણે એ બધા સંદેશને વિશ્વ સ્વીકારે અને વિશ્વ એનું અનુકરણ કરે તો આજે જે વિશ્વની અંદર અશાંતિ ફેલાઈ છે તેમાં શાંતિ ફેલાશે. ગઈકાલે એ ઉદ્દેશને અનુલક્ષીને જ 108 જેટલા દેશોમાં નવકાર મહામંત્રના જાપનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જાપના સામૂહિક પુણ્ય ઉપાર્જન રૂપે આપણે એવી ઈચ્છા વ્યક્ત કરીએ કે વિશ્વની અંદર શાંતિ પ્રસરે અને આખા વિશ્વની અંદર શાંતિ, શાંતિ, શાંતિ થાય.
ત્રિશલાનંદન વીર કી જય, બોલો મહાવીર કી. ત્રિશલાનંદન વીર કી જય, બોલો મહાવીર કી.